આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું આપ સૌનું સ્વાગત છે મારી સાથે અમારા મહામંત્રી હેડક્વાર્ટર સાગરભાઈ રબારી પણ છે મિત્રો નરેન્દ્ર મોદી સરકારે ખેડૂત વિરોધી બહુ મોટો નિર્ણય લીધો છે જે દરેક ખેડૂતો સુધી પહોંચવું ખૂબ જરૂરી છે તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં ડૂબાઈ ડૂબાઈ રહ્યા છે ભારતના અંદાજે સોળ કરોડ ખેડૂતો અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે ખેડૂતોએ ભરપૂર મત આપ્યા છે ભાજપને ખેડૂતો એવી આશા રાખતા હતા કે નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે ત્યારે એમના ભાવ ઉચકાશે એમની નીતિઓ એ વાત કરતા હતા એવી કરશે પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈએ મિત્રો નરેન્દ્ર મોદીજીએ અમેરિકાના અને ટ્રમ્પના દબાવમાં આવીને ગુજરાત અને ભારતના કપાસ ઉગાવતા ખેડૂતો બરબાદ થઈ જાય એવો નિર્ણય લીધો છે અમેરિકામાંથી કપાસની આયાત કોટનની થઈ રહી છે એના ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ અમેરિકાના દબાણ વર્ષ આવીને ભારત સરકાર નરેન્દ્ર મોદી સરકારે એ ઇમ્પોર્ટ ડ્યુટીને તેર ટકાની આસપાસ હતું એ ઝીરો કરી નાખ્યું છે ફ્રી કરી નાખ્યું છે આનાથી ગુજરાતમાં કપાસ પકવતા ખેડૂતો બરબાદ થઈ જશે ખેડૂતોને ભાવ નહીં મળે કારણ કે અમેરિકામાંથી જે કપાસ આવે છે એટલું સસ્તું કપાસ આવશે કેટલાક મેં સાંભળ્યું છે કે કોટન ઇન્ડસ્ટ્રીઝ કોઈ ભાજપના નેતાઓની છે ને ફાયદો કરાવવા માટે બની શકે કે नरेन्द्र મોદી સરકારે નિર્ણય કર્યો હોય પરિણામે લાખો ખેડૂતો બરબાદ થઈ જશે તમને યાદ અપાવવાડું કે 2014 માં જ્યારે नरेन्द्र મોદીની સરકાર બની નહી હતી ત્યારે કપાસના પ્રતિ 20 કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ ₹1500 ની આસપાસ હતો એ સમયે ₹1500 ભાવ હતો ત્યારે ખાતરનો ભાવ ઓછો હતો યુરિયા ડીએપી

જ્યારે કપાસ આવે ત્યારે તો ભાવ હજાર અગિયારસો થઈ જવાય છે થઈ જવાના છે તો સમજો તમે કે જંતુનાશક દવાના ભાવ વધી ગયા ડીએપી ખાતર મોંઘું કરી નાખ્યો નરેન્દ્ર મોદીજીએ યુરિયા ખાતર મોંઘું કરી નાખ્યું યુરિયા ખાતર સાતર નેનો આપે છે એમએસપી ઉપર કપાસની ખરીદી નથી કરતા અને એનાથી પણ નબળી માનસિકતા જુઓ તમે કે કપાસ ઓક્ટોબરની આસપાસ શરૂ થવાનો છે ગુજરાત ને ખાસ કરીને ભારતમાં એ ખેડૂતોના કપાસ વાવી દીધો છે એ આશાએ વાવી દીધો કમસે કમ ચૌદસો પંદરસો રૂપિયા તો ભાવ રહે પણ આ કપાસ આવે એ પહેલા જ અમેરિકામાંથી ઢગલાબંધ કપાસ આવી જશે ભારતમાં અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે મોટા ભાગે આ નિર્ણયો ક્યારેય સરકારો આટલી જલ્દી લેતી નથી હોતી તમે જો ડુંગળીમાં પણ આવા જ નિર્ણયો લેતા ડુંગળી વેચવી પડે એટલે તમામ બાજુથી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે નરેન્દ્ર મોદીજીને ખબર છે કે તમામ જિલ્લાઓમાં ભાજપના જ્ઞાતિના આગેવાનો છે એ ખેડૂતોને પોતાના જ્ઞાતિના આગેવાનો થ્રુ મત અપાવડાવી દે છે ખેડૂતોને ભાવ ન મળે ખેડૂતોને દેવા માપી ન મળે ખેડૂતોને જમીન માપણીમાં કૌભાંડો થાય ખેડૂતોને એપીએમસીમાં લૂંટ ચલાવે ખેડૂતોને ચારે બાજુથી એકાના ભાવમાં પણ લૂંટ ચલાવે મગફળી કૌભાંડ કરે ત્યારે આટલું પૂરતું ન હોય ખેડૂતોને ખાતમો કરવા માટે ખેડૂતો જમીન વેચીને ઉદ્યોગપતિને સોંપી દે એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે આ નિર્ણય લીધો છે એનો આમ આદમી પાર્ટી સડપથી લઈને વિધાનસભા સુધી વિરોધ કરશે આ નિર્ણયનો અમે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવીશું આ કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી ખતમ કરીને અમેરિકાના દબાવણ નરેન્દ્ર મોદી જે નિર્ણય લીધો છે ખેડૂત વિરોધી એના વિરોધમાં અમે આગામી બે થી ત્રણ દિવસમાં તમામ જિલ્લાઓમાં અમારી કિસાન વિંગ છે એ આવેદનપત્ર પણ સોંપશે અને આવેદનપત્ર આપવા બાદ પણ આ સરકાર નહીં જાગે તો આગામી સમયમાં અમે જિલ્લા વાઈઝ મહાસંમેલનો ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કરીશું આ પહેલાં પણ અમે તમામ ખેડૂત જે મંચ છે ખેડૂતો માટે લડી રહ્યા છે આગેવાનો તમ તમામને અમે આવકારીએ છીએ કે આવો સાથે મળી અને ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે આંદોલનો કરીએ અને નરેન્દ્ર મોદી અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એને ખુલી પાડીએ મારી વિનંતી છે જે લોકોએ ભાજપને મત આપ્યા છે જે ખેડૂતોએ ગામડાઓમાં એમના જ્ઞાતિ જાતિના આગેવાનોને એમને મારી વિનંતી છે તમે તમારા ધારાસભ્ય ભાજપનો છે તમારી જ્ઞાતિનો મંત્રી ભાજપના છે સાંસદ સભ્ય ભાજપના છે મુખ્યમંત્રી ભાજપના છે એમને ફોન કરો અને એમને કહો કે તાત્કાલિક ધોરણે આ અમેરિકાના જે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી છે નિર્ણય પાછો લેવામાં આવે તમામ મારા જ્ઞાતિના આગેવાનોને વિનંતી છે ધર્મના આગેવાનોને વિનંતી છે ખેડૂત વિરોધી નીતિ થઈ છે ખેડૂતોને પણ મારી વિનંતી છે કે તમે તમારા ભાજપના નેતાઓને ફોન કરી અને દબાવ કરો કે નહીં તો તમને અમે ઘૂસવા નહીં દઈએ અમારા ગામોમાં હવે ખેડૂતો એક થઈ રહ્યા છે ખેડૂતો જાગૃત થઈ રહ્યા છે તમે ખેડૂતોને સમાજમાં વેચી દીધા છે અને એટલા માટે ખેડૂતો અત્યારે પાયમાલ થઈ ગયો છે દેવાના ડુંગરમાં ડૂબી રહ્યો છે હમણાં હમણાં એક રિપોર્ટ આવ્યો છે સવા લાખ કરોડનો ગુજરાતના ખેડૂતો ઉપર કરજો થઈ ગયો છે અને ચારે બાજુથી હજુ ખેડૂતો કરજામાં છે ખેડૂતોના દીકરાઓને ભણવાની ફી નથી ઘરેણાં મૂકીને ફી ભરવી પડે છે પત્નીના આ સ્થિતિ જ્યારે આવી ગઈ છે ત્યારે આ મામલે અમે આંદોલન કરવાના છીએ એ તમામ બાબતોની વિગતો હું અમારા માન્ય સાગરભાઈને કહીશ કે એ મૂકે એ પહેલાં આપને કોઈ સવાલ હોય તો જી માનનીય યસુદાનભાઈ અને આપ સૌ મીડિયા મિત્રો આ ખૂબ જ ગંભીર વિષય છે એ હું ડેટા શરૂઆતમાં આપને થોડો આપવા માગું છું ભારતમાં પાંચ મુખ્ય જે કપાસ પકવતા રાજ્યો છે એમાં ક્રમ વાઇઝ જોઈએ તો સૌથી ઉપર મહારાષ્ટ્ર છે પછી ગુજરાત છે તેલંગાણા કર્ણાટકા અને રાજસ્થાન છે કપાસનું ઉત્પાદન ભારતમાં પૂરતા પ્રમાણમાં થાય છે ગુજરાતની વાત કરીએ તો જિલ્લા વાઈઝ જોઈએ તો સૌથી વધારે ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લો કરે છે પછી અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે અને મોરબી છે ભારત સરકારે આ નિર્ણય કેમ કરવો પડ્યો એ તદ્દન રહસ્યમય છે એટલા માટે કે પંદરમી ઓગસ્ટે વડાપ્રધાન શ્રીએ પોતાના રાષ્ટ્રજોગ પ્રવચનમાં લાલ કિલ્લા ઉપરથી ખેડૂતો અને પશુપાલકોને બાંધરી આપી હતી કે એમના હિતોના રક્ષણ માટે એમના ઉપર કોઈ પણ પ્રકારની આંચ આવે તો નરેન્દ્ર મોદી પહાડની જેમ એમના રક્ષણ માટે ઊભા છે એમનો વિડીયો છે બરાબર ચોથે દિવસે ઓગણીસમી ઓગસ્ટે ભારત સરકારનું પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો આ પ્રેસનોટથી નાણાં વિભાગનો નિર્ણય જાહેર કરે છે કે કપાસની આયાત ઉપર લાગતા તમામ પ્રકારના વેરા નાબૂદ કરી અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારતમાં જે જેટલો ઈચ્છે એટલો કપાસ ઝીરો આયાત ડ્યુટીથી આયાત કરશે કપાસમાં ભારતની સ્થિતિ જોઈએ તો આપણા જરૂરિયાત અને ઉત્પાદન લગભગ સરખા છે જ્યારે માંગ અને પુરવઠો સરખા હોય ત્યારે ક્યારેય આયાત કરાય નહીં નહીતર જે તે દેશના ઉત્પાદકો મરી જાય એકવીસ બાવીસમાં આપણું ઉત્પાદન હતું ત્રણસો અગિયાર પોઈન્ટ સત્તર લાખ ઘાંસડીનું અને ભારતમાં એકવીસ બાવીસમાં વપરાશ હતો ત્રણસો નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ ઘાસડીનો એટલે કે જરૂરિયાત કરતાં બે લાખ ગાંસડી વધારે હતી એવી રીતે ત્રેવીસ બાવીસ ત્રેવીસમાં પણ ત્રણસો છત્રીસ લાખ ઘાંસડીનું ઉત્પાદન થયું હતું અને વપરાશ થયો હતો ત્રણસો અગિયાર લાખ ઘાંસડીનો આમ વર્ષો વર્ષ જોઈએ તો ઉત્પાદન થોડું થોડું વધી રહ્યું છે નિકાસ ભારત સરકાર કરી શકતી નથી અને એવા સમયે ભારત સરકાર આયાત કરવાનો નિર્ણય કરે છે ટેકાનો ભાવ જે જાહેર થયેલો છે એ સાત હજાર સાતસો ને દસ રૂપિયા છે કપાસનો મણના એક હજાર પાંચસો ને બેતાલીસ રૂપિયા જ્યારે ટેકાના ભાવે ખરીદી થાય ત્યારે ખેડૂતને મળવાની સંભાવના છે પચીસ ટકાથી વધારે ક્યારેય સરકાર ખરીદતી નથી આજનો બજાર ભાવ ગુજરાતમાં તેરસો રૂપિયાનો છે એટલે કે ટેકાના ભાવ જે સરકારે જાહેર કરેલા છે એના કરતાં બસો ને બેતાલીસ રૂપિયા નીચો ભાવ છે એવી પરિસ્થિતિમાં ભારત સરકાર નરેન્દ્ર મોદી સરકાર જે ઉદ્યોગપતિઓ અને બીફ કંપનીઓના ફાળાથી બને છે એણે એના ઉદ્યોગપતિ મિત્રોના લાભાર્થે આ નિર્ણય કર્યો છે અને પંદરમી ઓગસ્ટે જાહેર બાંયધરી આપ્યા પછી દેશના અને ગુજરાતના ખેડૂતોની પીઠમાં આ સરકારે ખંજર ભોંક્યો છે એ ત્રણ જણના ત્રણ સમૂહ સેક્ટરના નામ એમણે લાલ કિલ્લા ઉપરથી લીધા હતા એમાં ખેડૂતો હતા પછી પશુપાલકો હતા એમણે જ્યારે આ ત્રણ નામ લીધા ત્યારે જ અમને ડર હતો કે આ ત્રણ સેક્ટરને હવે ગણતરીપૂર્વક મારી નાખવામાં આવશે એની શરૂઆત થઈ ગઈ આજે કપાસની આયાત વિરુદ્ધ જો વિરોધનો વંટોળ ઉભો ન થાય તો બીજા તબક્કામાં દૂધની આયાતો વેરા મુક્ત કરશે એવી પૂરી દહેશત છે અને ત્રીજા તબક્કામાં ફળોની આયાત ભારતમાં વેરામુક્ત કરશે તો દેશના ગુજરાતના ખેડૂતો પશુપાલકો અને બાગાયતી બગીચાઓના માલિકોનું સત્યાનાશ આ સરકાર વાળી દેશે આમ આદમી પાર્ટી એક નેશનલ પાર્ટી તરીકે જ્યારે લોકોની સેવામાં હોય ત્યારે ભારત સરકારના આવા ખેડૂત વિરોધી પશુપાલક વિરોધી અને બાગાયતી પાકોના ઉત્પાદકોની વિરુદ્ધનો કોઈ પણ નિર્ણય કોઈપણ સ્થિતિમાં સહન કરી લેશે નહીં અમે આગામી દિવસોમાં તબક્કાવાર રીતે અહીંયા ખેડૂત આગેવાનોની મીટિંગો કરીશું જરૂર પડે રાષ્ટ્રીય ખેડૂત આગેવાનો સાથે મીટિંગો કરીશું અહીંયા ગામડે ગામડે તાલુકે તાલુકે જઈ અને આવનારા સંકટ સામે ખેડૂતોને જાગૃત કરીશું સાબર ડેરીના મુદ્દે જેમ માનનીય અરવિંદ કેજરીવાલજીએ આવી અને પશુપાલકોના સમર્થનમાં જે સંમેલન કર્યું હતું એવી જ રીતે જરૂર પડે અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદજી ગુજરાત આવશે કપાસની આ વેરામુક્ત આયાત અને ભવિષ્યમાં બે વેરામુક્ત આયાતોના ડરની સામે આમ આદમી પાર્ટી વડાપ્રધાને ભલે ક ખંજર ભોગ્યું હોય અમે એમની ડાલ બનીને ઊભા રહીશું એ મીડિયાના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને ગુજરાતના પશુપાલકોને અને બાગાયતી પાકો પકવતા ખેડૂતોને હું આ ખાતરી આપું છું